નમસ્કાર મિત્રો. મિત્રો, બ્રિજરાજ ગઢવીએ શું ભગુડાના મંચ પરથી રાજકારણની વાત કરીને મોટી ભૂલ કરી છે? બ્રિજરાજ ગઢવી ફાયદો પહોંચાડવાના વિચારમાં હતા, સારું કરવાના વિચારમાં હતા, પરંતુ આ જ વાત જયરાજ આહીરને નુકસાન કરી શકે છે. વાત એ છે કે ભગુડાના મંચ પરથી, ભગુડાના ડાયરા પરથી બ્રિજરાજ ગઢવીએ અગિયાર મેના દિવસે, અગિયાર મેનો ડાયરો હતો, આમ તો બાર વાગ્યા પછીનો સમય એટલે બાર મે થઈ ગયો, માની લઈએ કે બાર મે એ વાત કરી કે જે વાત આજે પણ ગુજરાતમાં ચર્ચાઈ રહી છે. સવાલ એ છે કે આટ આટલો વહેલા આ વાત શું કામ અને આ વાતથી શું ત્યાંના ભારતીય જનતા પાર્ટીના આગેવાન જયરાજ આહીરને નુકસાન થઈ શકે છે? વિસ્તારથી વાત કરવી છે. ભગુડા ડાયરો આમ તો દર વર્ષે થાય છે અને તમે જુઓ તો ગુજરાતમાં ખૂબ સારા ડાયરાઓમાંના એક, ગુજરાતના પ્રથમ હરોળના ડાયરા તમે જુઓ વાર્ષિક, કે આ વર્ષ દરમિયાન જો જે લોકો રાહ જોઈને બેઠા હોય તેમાંનો એક. વાત ખાલી ભગુડાની નથી, ભગુડામાં ગુજરાત બહારના લોકો પણ આવે છે અને અલગ અલગ જિલ્લાના પણ લોકો આવે છે. ભાવનગર બહારથી મોટી માત્રામાં લોકો ભેગા થાય છે અને આ તમામ વચ્ચે લોકસાહિત્યકારો પોતાની લોકસાહિત્યની વાતો કરતા હોય છે, માતાજીની આરાધના કરતા હોય છે, ભજનો ગાતા હોય છે અને આ વચ્ચે જો કોઈ રાજકારણની વાત આવે તો આશ્ચર્ય થાય અને આ બ્રિજરાજ ગઢવીએ કરી છે. બ્રિજરાજ ગઢવીએ કહ્યું હતું, ફરી એક વખત વાત કરી દઈએ, આમ તો આપણે આની ચર્ચા કરી છે પણ ફરી એક વખત એ વાત કરી દઈએ કે બ્રિજરાજ ગઢવીએ કહ્યું હતું કે આ પહેલા આ વિસ્તારમાં ગરબામાં આવ્યો હતો ત્યારે મેં કહ્યું હતું કે જયરાજને સંગઠનમાં નહીં પરંતુ સરકારમાં ધારાસભ્ય તરીકે જોવાની અમારી ઈચ્છા છે અને એ ધારાસભ્ય હોય એવું અમારું માનવું છે. વાત એ છે કે બ્રિજરાજ ગઢવી એ બોલે છે અને ત્યારબાદ માતાજીને પ્રાર્થના કરવાનું કહે છે. તમામ લોકો ત્યાં બેઠેલા લોકો હાથ ઊંચા કરે છે, માતાજીને પ્રાર્થના કરે છે. કદાચ એ વાત બ્રિજરાજ ગઢવીની ભગુડામાં જે ડાયરો થઈ રહ્યો હતો અને ત્યાં હાજર હતા લોકો એ પૂરતી સીમિત હોઈ શકે. સારા સંબંધો હોય તો લોકો બોલે, વખાણ કરે અને સારું કામ કરતા હોય તો અઢળક લોકો વચ્ચે વાત પણ કરે. પણ વાત એ છે કે એ વાત ભગુડા પૂરતી સીમિત નથી રહી, એ વાત ત્યાં બેઠેલા લોકો પૂરતી સીમિત નથી રહી. એ લોકોએ આશીર્વાદ આપ્યા, એ લોકોએ મા મોગલને પ્રાર્થના કરી, પણ વાત સીધી તળાજા પહોંચી અને તળાજા વિધાનસભામાં અસર કરી ગઈ છે. વાત એવી છે કે આપણે આ પહેલા વિડીયો બનાવ્યો હતો અને ત્યારબાદ આપણે એ જાણવાનો પણ પ્રયત્ન કર્યો કે આ વાત વાયરલ થયા બાદ ફાયદો છે કે નુકસાન. સૂત્રો પાસેથી તે પણ માહિતી મળી રહી છે કે બ્રિજરાજ ગઢવીએ ઉતાવળ કરી છે. બ્રિજરાજ ગઢવીએ જે વાત કરી છે એમાં થોડી થોડું વહેલું છે, એ વાત થોડા સમય પછી પણ કરી શકતા હતા અને તેનું નુકસાન જયરાજ આહીરને થઈ શકે છે.
ગઈકાલે અમે વિડીયો બનાવ્યો ત્યારબાદ જયરાજ આહીર, ત્યાંના ધારાસભ્ય ગૌતમ ચૌહાણ બંને સાથે હતા. સબ સલામત. તળાજા વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ એ જૂથવાદ પર આવીને ઉતરે એવું વાતાવરણ તો અમને ના જોવા મળ્યું. અંદરખાને જે સ્થિતિ હોય તે, રાજુલા જેવું વાતાવરણ નહીં, મહુવા જેવું વાતાવરણ નહીં, એવું એવી સ્થિતિ જોવા ન મળી. પણ વાત એ છે કે સોશિયલ મીડિયામાં હવે કેટલાય લોકો જયરાજ આહીરની સામે અને આ વાતની સામે પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આ બેઠક કોળી સમાજની છે, આ બેઠક કોળી પ્રભાવિત બેઠક છે, અડસઠ હજારથી પણ વધુ મત કોળી સમાજના છે, તો ધારાસભ્ય પણ કોળીનો જ બને. મારે એ વાત પર આગળ આવવું છે કે જ્ઞાતિવાદ અને તમામ લોકો જે પોતાના સમાજની વાત કરતા હોય, પરંતુ પહેલા આ વાત પૂરી કરી દઉં. એ વાત સાથે લોકો પોતપોતાની પોતપોતાનો અભિપ્રાય મૂકી રહ્યા છે, પોતપોતાનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં લખી રહ્યા છે. જયરાજ આહીરના સમર્થકો પણ છે અને તેમાં તેના વિરોધીઓ પણ છે. પણ વાત એ છે કે આટલો સમય પહેલા જો આ પ્રકારની વાત જાહેર થાય અથવા તો વાત નાની હોય તો આટલું મોટું સ્વરૂપ આપવામાં આવે, અથવા તો સ્ટેજ જે ભગુડાનું સ્ટેજ છે તેની ગંભીરતા જાણ્યા વગર આટલી મોટી વાત કરી દેવામાં આવે તો પછી પડઘા તો પડે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને હજુ લાંબો સમય છે અને કદાચ જયરાજ આહીરને પણ ખબર છે કે લડવાની છે, બેશક ચૂંટણી લડવાની છે, પણ આ સમય હજુ યોગ્ય નથી કે આ સમય હજુ વહેલો છે. માહોલ બની જાય પણ બે હજાર બત્રીસ સાડત્રીસમાં લડીશું, હજુ આટલું બધું પણ ઉતાવળ નથી. પણ તમે જો સત્યાવીસની ચૂંટણી પહેલા આટ આટલો સમય પહેલા આ પ્રકારની વાતો થઈ જાય, આવો માહોલ બની જાય, તો બેશક છે કે વિરોધીઓને સમય વધારે મળે. અને તમે વિધાનસભાની વાત કરો છો કે જે વિધાનસભામાં કોળી સમાજનો દબદબો છે, ત્યાંના નેતાઓ, ત્યાંના આગેવાનો, સીધી વાત છે કે યુવાનોમાં, ત્યાંના આગેવાનોમાં એ વાત ગળે ઉતારવામાં બે હજાર સત્યાવીસ સુધીમાં સફળ નીવડે કે ભાઈ ધારાસભ્ય તો આપણો જોવો જોઈએ, તો પછી શું પરિસ્થિતિનું નિર્માણ થાય? કદાચ સત્યાવીસના સપના હોય ને તો પણ એક તરફ રહે, જો કે એવા છે નહીં. જ્યારે અમે વાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે આવું કશું છે નહીં, અમે પણ આ પ્રકારના જે વિડીયો મૂકી રહ્યા છે તેમને કહી રહ્યા છીએ કે ભાઈ આવું ના મૂકો, અથવા તો જે સંબંધીઓમાં છે તેમને કહી રહ્યા છે કે આ રીતે પ્રમોટ ના કરો. મારી પોતાની પણ ઈચ્છા એવી એટલી બધી નથી. વાત એ છે કે પોતે પણ પૈસા ઉડાવી રહ્યા હતા, જયરાજ આહીર પણ, માયાભાઈ આહીર પણ પૈસા ઉડાવી રહ્યા હતા, એમના મોટા દીકરા ભરતભાઈ પણ પૈસા ઉડાવી રહ્યા હતા. પરંતુ બ્રિજરાજ ગઢવી આ બોલે છે ત્યારબાદ જયરાજ આહીર થોડા સમય પછી બીજા પૈસા મગાવતા નથી અને ત્યારબાદ પાછા પોતાની જગ્યાએ બેસી જાય છે. ભૂતકાળમાં આપણે ઘણા ડાયરા જોયા છે કે જે આ પ્રકારની વાત કરે તો પાછળથી પીઠ થબડાવવામાં આવે, તે જે બોલ્યા એ ખૂબ સારું બોલ્યા અથવા તો અમારા માટે આટલું સારું બોલ્યા એ બદલ ધન્યવાદ એમ તેમને જાહેર મંચ પરથી જ કહેવામાં આવે. પણ ત્યાં તેવું કશું થયું નહોતું. માયાભાઈ પણ પૈસા ઉડાવીને બેસી ગયા અને જયરાજ આહીર પણ પૈસા ઉડાવીને, એ તો આગળ વાત પહોંચે એટલે કે ધારાસભ્યનું બોલે, બીજી વાત આગળ કરીએ પહેલા જ જયરાજ આહીર બેસી ગયા હતા. એટલે કે તેને ખબર છે કે આ વાતની ગંભીરતા કેટલી છે અને તે કેટલું નુકસાન કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં પણ પદ મળે તો ખૂબ મોટી વાત કહી શકાય. સંગઠનમાં પણ મોટું પદ મળે તો અત્યાર પ્રમાણે તો સ્થિતિ સારી જ કહી શકાય. અને ધારાસભ્ય બનવાનું સપનું કોનું ન હોય. આમ તો જયરાજ આહીર જે નાની ઉંમરે એ વિસ્તારમાં પ્રસિદ્ધિ હાંસલ કરી રહ્યા છે, ગુજરાતમાં પ્રસિદ્ધિ હાંસલ કરી રહ્યા છે, એ જોતા તેમની માટે આ ઉંમરમાં આટલી પ્રસિદ્ધિ ખૂબ મોટી વાત કહેવાય. એ પછી ભારતીય જનતા પાર્ટીના બેનરને લઈને હોય, ભારતીય જનતા પાર્ટીમાં મોટા પદને કેટલી એમની ઉંમરના કેટલા લોકોની આવી ચર્ચા થાય છે. સૌથી મોટી વાત તો એ છે, એમની ઉંમરના લોકો તો હજુ સક્રિય સદસ્ય બનવા માટે આટા ફેરા મારતા હોય છે. એમની ઉંમરમાં એ ધારાસભ્યના નામ સાથે જોડાય, ધારાસભ્ય બની શકે તેવી ચર્ચાઓ થાય, એ ખૂબ મોટી વાત કહેવાય. ભવિષ્ય જે કંઈ હોય પણ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય ને એ બ્રિજરાજભાઈ બોલ્યા એ પહેલાની વાત એ વિસ્તારમાં ચાલે છે, લોકોને ખબર છે. પણ તમે આ બોલો પછી લોકો પાસે પ્રમાણ આવે, લોકો પાસે પુરાવો આવે ને લોકો આ આ વાત આરામથી અન્ય લોકો સુધી પહોંચાડી શકે. એક ચતુર રાજનેતા આ પ્રકારની ભૂલ ક્યારેય ન કરે. હવે બ્રિજરાજભાઈને નહીં કહેવામાં આવ્યું હોય તેવી માહિતી મળી છે કે તેમને તેવું કશું કહેવામાં આવ્યું નથી, તેમણે ફક્ત તેમનો ભાવ રજૂ કર્યો અને આ વાત આટલી મોટી બની ગઈ. હવે આવીએ આપણે જ્ઞાતિવાદ પર. દરેકને પોતાનો સમાજ વહાલો હોય, દરેકને પોતાના સગા સંબંધીઓ વહાલા હોય, એ વધારે નજીક હોય. મિત્રો, સગા સંબંધીઓ પહેલા આવતા હોય છે. પરંતુ આપણે ભૂતકાળમાં જોયું છે કે સૌરાષ્ટ્રની ઉત્તર ગુજરાત લઈ લો, દક્ષિણ ગુજરાત લઈ લો, સમાજ જેનો મોટો રાજા પણ તેનો. એટલે કે હું અત્યારની પરિસ્થિતિ પ્રમાણે કહી રહ્યો છું કે ધારાસભ્ય પણ તેનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા ત્યારબાદ આખું આ સોશિયલ મિકેનિઝમ શરૂ થયું, જેની જ્ઞાતિ સૌથી મોટી, ધારાસભ્ય પણ તેનો, અને ભાજપને ભરપૂર ફાયદો મળ્યો. ભાજપને સૌરાષ્ટ્રમાં koli samaj હોય, લેવા પાટીદાર સમાજ હોય, ખૂબ ફાયદો મળ્યો. પણ વાત એ છે કે સારા વ્યક્તિઓ શું આમાં દબાઈ જશે? હું તો ત્યાં સુધી કહું કે ભાઈ કોળી સમાજનો હોય, સારો હોય તો આવે, ચૂંટણી લડે, ટિકિટ લઈ જાય, જીતે. પણ જ્ઞાતિવાદના નામે જે વ્યક્તિ ચાલે જ નહીં રાજકારણમાં, તેમને પણ ઉતારવાની કોઈ જરૂર નથી. ભૂતકાળમાં પણ આ વાત વિશે ઘણા લોકો કહી ચૂક્યા છે કે આપણે ત્યાં શિક્ષિત વ્યક્તિ, સેવા, ખૂબ સેવા કરતો વ્યક્તિ અને જબરો લોકસંપર્ક ધરાવતો વ્યક્તિ ચૂંટણી સમયે ફોર્મ ભરતા પણ વિચારે છે. કારણ શું છે? જ્ઞાતિવાદ. કારણ એ છે કે કારણ કે એ વિસ્તારની જે સૌથી મોટી જ્ઞાતિ હોય તેમાં કદાચ તે ફિટ ન થતો હોય, આ સૌથી મોટું કારણ છે. આજની તારીખે પણ તમે ભાવનગરમાં જાઓ તો તમે પરસોત્તમભાઈ સોલંકી છે કોળી સમાજમાંથી, હીરાભાઈ સોલંકી છે, તેમનો દબદબો છે, તેમના પરિવારનો દબદબો છે. આ સહિત કોળી સમાજના ધારાસભ્ય તમે લઈ લો. તળાજાથી જે ધારાસભ્ય પંચાણું, અઠ્ઠાણું, બે હજાર બેમાં રહ્યા શિવાભાઈ ગોહિલ, જે બે હજાર ચૌદમાં પાછા પેટા ચૂંટણી જીતીને તે પાછા મહુવાના ધારાસભ્ય બને છે. એટલે કે ખૂબ જૂના ધારાસભ્યો પણ આપણે ત્યાં એ વિસ્તારમાં કોળી ધારાસભ્યો છે. પરંતુ સારા નેતાને જ તમે આગળ વધારો એ પણ લોકો ભૂતકાળમાં કહેતા રહ્યા છે. એવા વ્યક્તિને ટિકિટ આપવી કે જે સમાજનો છે પરંતુ એ બેઠકને લાયક નથી, તેના કરતાં તો લાયકાત ધરાવતા વ્યક્તિને ટિકિટ આપવી વધારે યોગ્ય રહેશે. સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં શું કરશે એ એમનો વિષય છે અને એ નક્કી કરશે કે તેમને શું કરવું છે. એ બેઠકમાં આહિર સમાજમાંથી કોને ટિકિટ આપવી. અમરીશભાઈ હજુ છે, અમરીશભાઈ જે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, આમનામ તો આવ્યા નહીં હોય. અમરીશ અમરીશભાઈને બેશક સારા સંબંધો હશે, પણ આવી મોટી ભૂલ તો કદાચ કોઈ ના કરે. કોંગ્રેસમાં કાર્યકારી પ્રમુખ હતા, ખભે બેસાડીને કોંગ્રેસીઓ ચાલતા હતા. ભાજપમાં આવ્યા, તેમની જ વિધાનસભાના લોકો તેમની સામે છે આજની તારીખે પણ. એમને ખબર છે બધી, પણ કંઈક વાત હશે, કંઈક કમિટમેન્ટ હોઈ શકે છે, એ બાકી છે હજુ. અમરીશભાઈ તો હજુ બાકી જ છે. એટલે કે આ પ્રકારની સ્થિતિ છે. તમે ભાવનગર ગ્રામ્ય લો, ત્યારબાદ તળાજા, મહુવા, રાજુલા વિસ્તારમાં કોળી સમાજનો દબદબો છે, પરંતુ સારા નેતા પણ ચૂંટાઈને આવવા જોઈએ એ વાત ખૂબ જરૂરી છે. વાત રહી સામાજિક મુદ્દાની. સામાજિક મુદ્દા જે લોકો ઉઠાવતા હોય, સમાજ વચ્ચે રહેતા હોય, તેને પ્રમોટ પણ કરવા જોઈએ રાજકીય પાર્ટીઓએ, એ પછી કોઈ પણ હોય. અમરીશ ડેરની વાત હતી, બે હજાર સત્તરમાં તે હીરાભાઈને હરાવે છે, પણ હીરા સોલંકીએ ફરી બે હજાર બાવીસમાં રાજુલા જીતીને ફરી સાબિત કરી બતાવ્યું કે ભાઈ એ દબદબો તો એ આજની તારીખે પણ એ વિસ્તારમાં ધરાવે છે. એટલે એ વિસ્તારનું આખું જે રાજકારણ છે એ જ્ઞાતિવાદ પર ચાલે છે. અને વર્ષો પહેલા જ્યારે પરસોત્તમભાઈ સોલંકી અઠ્ઠાણુંમાં જીતીને આવ્યા, પંચાણુંમાં લોકસભા લડ્યા હતા, ત્યારબાદ એક વાત તો કન્ફર્મ છે કે koli samaj ભલે આજે આજ આજની તારીખે પણ ઘણા કુરિવાજો આપણને જોવા મળતા હોય, આજની તારીખે પણ વ્યસનનું પ્રમાણ જોવા મળતું હોય, પણ એ વાત પણ સત્ય છે કે ત્યાંના કોળી સમાજના લોકોને માથું ઊંચું કરીને જીવતા એમણે શીખવાડ્યું છે. પહેલાંની સ્થિતિ અને અત્યારની સ્થિતિ જમીન આસમાનનો ફરક છે. પરંતુ લાયક નેતાઓ જરૂરી છે રાજકારણમાં, સમાજ માટે ભલાઈ માટે લાયક નેતાની જરૂર છે. અને એ વિસ્તારમાંથી જોઈએ હવે કોણ સામે આવે છે, કયા નેતાઓ બહાર આવે છે. અત્યારે તળાજામાં સબ સલામત બહારથી દેખાઈ રહ્યું છે અને આવનાર સમયમાં હવે ભારતીય જનતા પાર્ટી જયરાજ આહિરને વધારે સાથે રાખશે, વધારે આગળ પણ કરશે, કારણ કે આટ આટલી ચર્ચા થઈ ગઈ. પરંતુ એક વાત કદાચ એમને પણ ખબર છે કે જે લોકોને આ વાતની ગંભીરતા લેવાની હતી એ તમામ લોકોએ આ વાતની ગંભીરતા લઈ લીધી છે. એ લોકો આવનાર સમયમાં શું સોગઠાબાજી કરે, આવનાર સમયમાં શું કરશે એ જાણે, પણ પડઘા તો પડશે અને કયા સ્વરૂપે પડે છે એ જોવું રહ્યું. હજુ તો જયરાજ આહીરની ઉંમર એટલી બધી પણ નથી કે સમય નીકળી જાય પછી એ ચૂંટણી ના લડી શકે, સમય છે એટલે તમામ જોઈ લે છે. ને અત્યારના જે લોકો એનો વિરોધ કરી રહ્યા છે એ બાદ પણ એને ખબર પડી ગઈ, એ વિસ્તારમાં તમામ લોકો સાથે વાત કરી, એમના પણ ઘણા સૂત્રો હોય, એમના પણ આદમીઓ ફરતા હોય, એમની પાસેથી માહિતી મેળવીને કદાચ ખબર પડી ગઈ હશે કે કેટલા લોકો સાથે છે ને કેટલા લોકો સામે છે ને ભવિષ્યમાં પણ કેટલા લોકો સામે જઈ શકે એના એંધાણ તો આવી જતા હોય છે. જોઈએ શું થાય છે આવનાર સમયમાં. પરંતુ આ વાત હતી તળાજાની અને ત્યાંથી ઉભરી આવી રહેલા એક યુવા ચહેરાની. શું થાય છે આવનાર સમય બતાવશે. ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિ બહાર જઈને ટિકિટ આપવાનું ડેરિંગ મોટા ભાગે નથી કરતી, એની સરખામણીએ કોંગ્રેસ ઘણી જગ્યાએ કરી દે છે. એ પછી મહુવામાં બે હજાર બાવીસમાં કનુભાઈ કળસરિયાને ટિકિટ આપવાની વાત હોય કે પછી તળાજામાં કનુભાઈ બારૈયાને બ્રહ્મ સમાજમાંથી આવે છે એમને ટિકિટ આપી દીધી હતી, અમરીશ ડેરને રાજુલાથી ટિકિટ આપી હતી. એટલે કોંગ્રેસ છે એ ડેરિંગ કરી શકે છે, ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં એવું કોઈ ડેરિંગ ન કરી શકે અને ભૂતકાળમાં એવું ડેરિંગ તેમણે કર્યું પણ નથી તેવું પણ રાજકીય વિશ્લેષકો કહેતા રહ્યા છે. જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. આ મુદ્દો પસંદ આવ્યો હોય અન્ય લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.